શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક
મિત્રો. હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: મને પૂરો વિશ્વાસ છે કે હું પર્વતોને પણ હલાવી શકું છું, છતાં જો મારામાં દયા ભાવના નથી તો હું કંઈ નથી.
આજનો સુવિચાર: વિશ્વાસથી વિશ્વાસ ઉત્પન્ન થાય છે અને અવિશ્વાસથી અવિશ્વાસ ઉત્પન્ન થાય છે. આ એક પ્રાકૃતિક નિયમ છે.
શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સવાર મિત્રો.
આજનો સુવિચાર: ખીલવા ન દે તે ભય અને કરમાવા ન દે તે પ્રેમ.
આજનો સુવિચાર: મહાન મનુષ્યને બે હૃદય હોય છે. એકમાંથી રક્તધારા વહે છે અને બીજામાંથી સ્નેહધારા વહે છે.
શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સવાર મિત્રો. હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: પ્રેમ કરવાનો અર્થ પોતાની પ્રસન્નતા બીજાની પ્રસન્નતામાં લીન કરી દેવી.
આજનો સુવિચાર: પ્રેમ જ વિશ્વને બદલાવી શકે છે. પ્રેમમાં એવી અજબ પ્રકારની શક્તિ રહેલી હોય છે.
આપનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: રૂમાલ આંખના આંસુ લૂછે છે, જ્યારે પ્રેમ એ આંસુનું કારણ ભૂસે છે.
આજનો સુવિચાર: પ્રેમ હોય તો માનવ સુખ સગવડ વગર પણ આનંદથી જીવી શકે છે.
આપ સૌનું સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: સજા કરવાનો અધિકાર તેને જ છે જે પ્રેમ કરે છે.
આજનો સુવિચાર: પ્રેમનું તત્વ રૂપાંતરણકારી છે. જેને તમે પ્રેમ કરશો તેના જેવા જ બની જશો.
આપનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
આજનો સુવિચાર: પ્રેમ એવી રીતે કરીએ કે ક્યારેય દુઃખી થવાનો વારો ન આવે અને જીવન એવી રીતે જીવીએ કે લાગે જાણે પૃથ્વી પર સ્વર્ગ ઉતરી આવ્યું છે.
આજનો સુવિચાર: પ્રેમ એ અનુભૂતિ છે. વિવાહ એક અનોખું બંધન છે અને સંબંધોને નિભાવવા એ એક કાર્ય છે.